શ્યામા કુંડ રાધા કુંડ ગિરી ગોવર્ધન.
દર્શક મિત્રો, જન્માષ્ટમીની ઉજવણી ધામધૂમપૂર્વક ભારત અને દેશમાં ઉજવાઈ અને આપણે સૌએ તેમાં હર્ષભેર ભાગ પણ લીધો હતો. અત્યારે હાલ આ ચર્ચા કેમ કરી રહ્યા છીએ તેનું એકમાત્ર કારણ એ છે કે સોશિયલ મીડિયા પર ભારતના નહીં અથવા તો અન્ય કોઈ દેશના નહીં, પરંતુ પાકિસ્તાનના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. પાકિસ્તાનમાં પણ હિન્દુઓ વસવાટ કરે છે અને જે વિસ્તારમાં હિન્દુઓની વસ્તી છે ત્યાં ધામધૂમપૂર્વક જન્માષ્ટમીની ઉજવણી પણ કરવામાં આવી હતી. અત્યારે હાલ તમે જે વિડીયો જોયા તે પાકિસ્તાનના છે અને સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયેલા છે. આવો જોઈએ પાકિસ્તાનમાં કેવી રીતે હિન્દુ ધર્મના લોકો શ્રદ્ધાપૂર્વક જન્માષ્ટમીની ઉજવણી કરે છે.
જય રાધે જય. હે શ્યામા કુંડ રાધા કુંડ ગિરી ગોવર્ધન. હે શ્યામા કુંડ રાધા કુંડ ગિરી ગોવર્ધન. કલિંદી યમુના જય જય મહારાજ. ઓ જય રાધે જય Krishna જય વૃંદાવન. હે રાધે રાધે ગોવિંદ રાધે, રાધે રાધે ગોવિંદ રાધે, રાધે રાધે ગોવિંદ રાધે. હરે Krishna હરે Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. જય જય પ્રભુપાદ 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 જય શ્રી પ્રભુપાદ. જય જય પ્રભુ.
Pakistan જે હિન્દુ મંદિરો પર હુમલાઓ અને મંદિરોની ઘટતી સંખ્યા માટે અવારનવાર સમાચારોમાં રહેતું હોય છે, ત્યાં ઘણા Krishna મંદિરો આવેલા છે. પાકિસ્તાનમાં રહેતા હિન્દુઓ પણ Krishna જન્માષ્ટમીની ધામધૂમથી ઉજવણી કરતા હોય છે. ભારતની જેમ જ અહીં પણ લોકો રાત્રે Krishna મંદિરોમાં જાય છે. પાકિસ્તાનમાં 52%થી વધુ વસ્તી હિન્દુઓની છે ત્યાં અને તે વિસ્તારમાં દરેક હિન્દુ તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે.
लोग कहते हैं कि Pakistan में हिंदू डरते हैं, कम है, कैदी रहते हैं, लेकिन आज देख लीजिए Janmashtami. This is just the ladies side, ये सिर्फ लेडीज की साइड है। उतनी ही भीड़ उस तरफ है, जेंट्स की साइड है। You cannot imagine how many people are here. I've never seen this many people on Janmashtami anywhere in my life in one place. ऐसा Janmashtami मैंने कहीं देखा ही नहीं है जो हैदराबाद Pakistan में मैंने आज देखा है। अद्भुत अद्भुत दृश्य, इतने इतने सुंदर हिंदू लड़कियां मतलब सज धज के आई है। Krishna Krishna.
ભારતની જેમ અહીં પણ હિન્દુ મંદિરોને શણગારવામાં આવે છે અને લોકો મંદિરોની મુલાકાત લેતા હોય છે. આ ઉપરાંત Janmashtami પર બાળકોને ભગવાન Krishnaના પોશાક પહેરવામાં પણ આવે છે. લોકો ધાર્મિક વિધિઓ અનુસાર પૂજા કરે છે, પરંતુ બીજી તરફ એ પણ હકીકત છે કે પાકિસ્તાનના કેટલાક વિસ્તારોમાં હિન્દુઓને કોઈ પણ તહેવાર ઉજવવો મુશ્કેલ પણ લાગતો હોય છે. બ્યુરો રિપોર્ટ, Mumbaisamachar. મિત્રો, આ પ્રકારના રસપ્રદ સમાચાર અને અગત્યના સમાચાર હોય કે બ્રેકિંગ news હોય, Mumbaisamacharમાં સતત અપડેટ માટે અમારા સોશિયલ મીડિયાને સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ન ભૂલતા. નમસ્કાર.
Shyama Kund Radha Kund Giri Govardhan.